ઝાલોદ એકલ ગ્રામોત્થાન ફાઉન્ડેશનની સરકાર દ્વારા ચાલતી ઓનલાઈન કામગીરીમાં સહાયક થવા મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ખાતે સંપર્ક કરાયો. આ તારીખ 8/9/2025 સોમવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી ખાતે સંપર્ક કરવામાં આવ્યો હતો. ઝાલોદ તાલુકામાં એકલ ગ્રામોત્થાન ફાઉન્ડેશન હાલ ગ્રામીણ ક્ષેત્રે સિલાઈ, કમ્પ્યુટર તેમજ ખેતી માટે વિવિધ ફળના વૃક્ષો તેમજ ખેતીમાં મદદરૂપ થતા જૈવિક દવાઓ આપવાની સેવાકીય કામગીરી કરવામાં આવી રહેલ છે. એકલ ગ્રામોત્થાન ફાઉન્ડેશનનો મુખ્ય ઉદ્દેશ ગ્રામીણ ક્ષેત્રના રહેવાસીઓનું જીવન ધોરણ ઊંચું આવે અને તેઓ સારી રીતે જીવન જીવી શકે અને ગ્રામ્ય વિસ્તારમાં લોકોની આર્થિક સુખાકારી વધે અને શિક્ષણનો વ્યાપ વધે તે માટે એકલ ગ્રામોત્થાન ફાઉન્ડેશન નિરંતર કામગીરી કરી રહી છે. સરકાર દ્વારા આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ સરકાર દ્વારા ચાલતી અલગ અલગ યોજનાઓ જે ઓનલાઈન ચાલતી હોય અને તે માટે ગ્રામીણ વિસ્તારના રહેવાસીઓને પ્રાંત કચેરી, ઝાલોદ તાલુકા કચેરી આવવું પડતું હોય છે અને ગ્રામ્ય વિસ્તારોમાંથી ઓનલાઈન કામગીરી જે સરકાર દ્વારા કરવામાં આવતી હોય છે તેના માટે ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકોને દિવસ બગાડી કચેરીમાં દોડધામ કરવી પડતી હોય છે, તેમજ વૃદ્ધ કે અશક્ત વ્યક્તિઓ દોડી ન શકતા હોવાના કારણે સરકારી યોજનાનો લાભ લઈ શકતા નથી. જેથી આજરોજ એકલ ગ્રામોત્થાન ફાઉન્ડેશન દ્વારા પ્રાંત અધિકારી અને મામલતદાર કચેરી ઓફિસે અને અધિકારીઓને માર્ગદર્શન મેળવ્યું હતું અને કરેલ સૂચનો કર્યા હતા કે ગ્રામોત્થાન ફાઉન્ડેશન પાસે કોમ્પ્યુટર, વીજ કનેક્ટિવિટી અને નેટ કનેક્ટિવિટી સાથે સોલાર બસ છે, જે થકી સરકારની ગ્રામીણ ક્ષેત્રે વધુ સુવિધા સર્વ સેવા પહોંચી શકે તે માટે મદદરૂપ થવા માંગ કરી હતી. સરકારી ઓફિસમાં કામગીરીનું ભારણ ઓછું થાય અને ગ્રામ્ય વિસ્તારમાં ઘર બેઠા જન સુવિધા મળે તે માટે એકલ ગ્રામોત્થાન સરકાર સાથે સહાયક બની કામગીરી કરવા માંગી રહી છે, જેથી ગ્રામ્ય વિસ્તારમાં વસવાટ કરતા વ્યક્તિઓને દોડવું ન પડે અને વૃદ્ધ તેમજ બીમાર વ્યક્તિઓને ઘરે બેઠા સરકારી સેવાનો લાભ આપી શકાય. પ્રાંત અધિકારી અને મામલતદાર દ્વારા આ અંગે ચોક્કસ સહાય થવાની ખાતરી પણ આપી હતી.